હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું Damu's Kitchen માં. તો આજે આપણે બનાવીશું ગાજરનો ખમણી અને તેમનો સંભારો. તો આ સંભારો બનાવવા માટે મેં 1 કિલો ગાજર લઈ લીધા છે અને તેને ઉપરથી મેં પિલરની મદદથી છાલ ઉતારી લીધી છે. હવે આ ગાજરને આપણે મોટી ખમણી લઈ અને પછી તેને આપણે ખમણી લેશું. આ બધા જ ગાજર ખમણાઈ જાય તે એવી રીતે ખમણવાના કે જે તેનો વચ્ચેનો પિત્તનો ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે, કે જે હું તમને એ બતાવવા જઈ રહી છું. તો જુઓ તમે, આ ગાજર છે તે ચારેય બાજુથી મેં ખમણી લીધું છે અને આ વચ્ચેનો પિત્તનો ભાગ છે તે ખમણવાનો નથી. તો આવી રીતે આપણે ગાજર બધા ખમણી લઈશું.
આજે આપણે બનાવીશું Gajarno sambharo અને તેના માટે થઈને મેં ગાજર ખમણી લીધા છે અને કેરી સુધારી લીધી છે ઝીણી ઝીણી, અને મરચાં પણ સુધારી લીધા છે. તો આપણું હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ થવા મૂકી દીધું છે. મેં 3 પાવરા તેલ લીધું છે અને તેમાં આપણે રાઈ ઉમેરીશું અને ત્યારબાદ આપણે જીરું ઉમેરીશું અને હિંગ ઉમેરી અને આપણે એમાં જે મરચાં ઝીણા સુધારેલા છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે અંદર જે કેરી સમારેલી છે, કાચી કેરી, એના ઝીણા ઝીણા કટકા કરેલા છે તે પણ ઉમેરી દઈશું. મરચાં છે તે તમે લાંબી ચીરું કરીને પણ નાખી શકો છો અને કેરીને પણ તમે લાંબી ચીરું કરીને નાખી શકો છો, પણ મેં અહીં આજે ઝીણા કટકા કર્યા છે, નહીંતર હું પણ કેરી અને મરચાંની ચીરું કરું છું અને તેમાં ઉમેરું છું. હવે આપણે આને થોડી વાર પાકવા દઈશું. બસ, એકદમ ગળી નથી જવા દેવાનો સંભારો. ત્યારબાદ આપણે તેમાં હળદર ઉમેરી દઈશું અને થોડી ખાંડ, જો તમે ખાતા હોય તો ખાંડ ઉમેરવી. અને જેટલું આપણે ખમણેલું ગાજર હોય એ પ્રમાણમાં નમક ઉમેરવું. નમક તમે ખમણ ઉમેરીને પણ નાખી શકો છો. મેં અહીં પહેલાં નાખી દીધું છે. તો એ બધું જ આપણે મિક્સ કરી અને સહેજ પાણી નાખશું, જેથી કરી અને મસાલો છે ને એ બળી ન જાય અને ખાંડ છે તે ઓગળી જાય.
હવે સહેજ પાણી બળી જાય ને ત્યાં સુધી જ આપણે સંભારો હલાવીશું. નાખી દઈશું. હવે આપણે તેમાં ખમણેલું ગાજર ઉમેરી દઈશું. આ સંભારો છે ને તમે રોટલીની સાથે ખાઓ ને તો શાકની પણ જરૂર પડે નહીં. એકદમ સંભારો ગાળી નથી નાખવાનો, આ સંભારાને અધકચરો ખાલી ફેરવવાનો જ છે. કેમ કે ખમણેલું હોય અને તમે ગાળી નાખો તો બહુ સ્વાદ સરસ મજાનો આવે નહીં. અને ગાજર છે ને એ મીઠા જ હોય છે, એટલે તમે ખાંડ પણ ના નાખો તો ચાલે, ન ખાતા હોય તો, પણ નાખ્યું હોય તો ગળચટ્ટો સ્વાદ ખૂબ સરસ લાગે છે. તો જુઓ, આપણો મસ્ત મજાનો સંભારો છે એ તૈયાર થઈ ગયો છે. તો ચાલો આપણે તેને સર્વ કરી દઈએ. અને તમે પણ ચોક્કસથી સંભારો બનાવજો. અને તમે કેવી રીતે બનાવો છો ને એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો જુઓ, સંભારો આપણો, તો આ સંભારો આપણો થઈ ગયો છે તૈયાર. 1, 2, 3 મિનિટમાં જ સંભારો બની જાય છે. અને મેં આ સંભારો છે ને 1 કિલો ગાજરનો બનાવ્યો છે. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય સિયારામ.